સમાચાર પાટણથી મળી રહ્યા છે. HNGUમાં ઉત્તરવહી ચકાસણીમાં પ્રોફેસરની મોટી બેદરકારી સામે આવી, જ્યાં એક બે નહીં પરંતુ 200થી વધુ વિદ્યાર્થીઓને એક સરખા ગુણ આપી દેવાયા. પ્રોફેસરે દરેક પ્રશ્નમાં 12થી 13 ગુણ આપીને મોટી લાપરવાહી દાખવી છે. પરીક્ષા વિભાગે હાલ તો તપાસ શરૂ કરી છે. જો કે પ્રોફેસરે તેની સામે ઉદ્ધતાઈભર્યો વ્યવહાર કર્યો. બેદરકારી બાદ પણ પ્રોફેસરે ઉદ્ધતાઈપૂર્વક જવાબ આપ્યાનો આક્ષેપ લાગી રહ્યો છે. મૂલ્યાંકન પ્રક્રિયામાં છબરડો સામે આવતા પરીક્ષા વિભાગ એક્શનમાં આવી ગયું. ફરીથી ઉત્તરવહી ચકાસણીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. જો કે યુનિવર્સિટી દ્વારા બેદરકાર પ્રોફેસર સામે કડક કાર્યવાહીના સંકેત અપાઈ રહ્યા છે. હાલ પૂરતા મૂલ્યાંકન કાર્યમાંથી પ્રોફેસરને દૂર કરાયા છે.
તો સંબંધિત વિષયના મોડરેટર દ્વારા, ચેરમેન દ્વારા સદર અધ્યાપક દ્વારા જે મૂલ્યાંકન કરેલું હતું તેની અંદર જે પ્રમાણે એક સરખા માર્ક્સ મૂકેલા તથા કેટલીક પ્રશ્નોના માર્ક્સ અંદર અલગ મૂકેલા હોય, બહારના મૂકેલા હોય તેવી ક્ષતિઓ તેમના ધ્યાને આવેલી, જેની જાણ તેઓએ તે પરીક્ષાના કન્વીનર, મૂલ્યાંકનના કન્વીનર જે હતા તેમને ધ્યાન દોરેલું અને તેમના દ્વારા સંબંધિત પરીક્ષકને પણ ધ્યાન દોરેલું. તો એની અંદર પ્રથમ તબક્કે પરીક્ષક દ્વારા આવીને જે માર્ક્સની વિસંગતતાઓની અંદર હતી, જે અંદર મૂક્યા હોય અને ટોટલમાં આગળ ન લીધા હોય, તેનો પ્રાથમિક તબક્કે તેમણે આવીને સુધારો કરેલો. પરંતુ જે સપ્લિમેન્ટરીઓની અંદર તમામ ચારે ચાર પ્રશ્નોની અંદર સરખા માર્ક્સ મૂક્યા હોય તથા એક જેવા માર્ક્સ મૂક્યા હોય તથા એક પેટર્નમાં માર્ક્સ મૂક્યા હોય તેની અંદર કંઈ પણ સુધારો કરેલો નહીં.